અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારે એવી વ્યક્તિને જોઈ છે જે બહારથી એકદમ શાંત, સ્થિર અને આરામદાયક લાગે છે, પણ તેની અંદર એક ઊંડી લહેર ચાલી રહી છે? જેની આંખોમાં એક વિચિત્ર થાક હોય છે, પરંતુ તે હસીને બધાને શક્તિ આપે છે. જે સંબંધોમાં ડૂબી જાય છે, પરંતુ ક્યારે પોતાને પ્રગટ કરતો નથી. આપણે વૃષભ વિશે વાત કરી રહ્યા છીએ. રાશિચક્રનો બીજી રાશિ જે પ્રેમ અને સુંદરતાનો ગ્રહ શુક્ર દ્વારા સંચાલિત છે. વૃષભ રાશિના લોકો સ્થિર હોય છે, પણ અંદરથી ભાવનાત્મક પણ હોય છે. તેઓ જમીન સાથે જોડાયેલા હોય છે, પણ આકાશ કરતા મોટા સ્વપ્ન જુએ છે. તેઓ સંબંધોને તૂટવા દેતા નથી, ભલે તેઓ પોતે અંદરથી તૂટી ગયા હોય. આજના વિડિયોમાં આપણે વૃષભ રાશિના જીવનના તે કડવા સત્યો જાણીશું જે ક્યારેક એટલા ઊંડાણપૂર્વક સાચા હોય છે કે તેમને સાંભળીને જ રૂવાટી આવે છે. આ લોકો કઈ ઉંમરે સૌથી વધુ સંઘર્ષ કરે છે, કયા ગ્રહની સ્થિતિ વારંવાર તેમના જીવનમાં અવરોધો લાવે છે અને શું તેમનામાં કોઈ ગુણ છે જે તેમને સૌથી અંધકારમય સમયમાં પણ પ્રકાશ તરફ લઈ જાય છે. આ કોઈ કુંડળી નથી, પણ એક આત્માની વાર્તા છે. આ કોઈ ભવિષ્યવાણી નથી, પણ ભૂતકાળના પડછાયામાં છુપાયેલું સત્ય છે. ચાલો જાણીએ જીવનના તે તબક્કાઓ વિશે જે તેમને જીવનના કડવા સત્યનો સામનો કરવા માટે મજબૂર કરે છે અને તેઓ આ કડવા સત્યોમાંથી ઘણું શીખે છે. પરંતુ તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. નંબર 1. બાળપણમાં વૃષભ રાશિના લોકો ઘણીવાર શાંત, પરિપક્વ અને થોડા અલગ હોય છે. 5થી 15 વર્ષની ઉંમર સુધી આ બાળકો તેમની લાગણીઓ વ્યક્ત કરતા નથી, પરંતુ બધું જ અંદર લઈ જાય છે. પરિવારની આર્થિક સ્થિતિ, માતાપિતાનો સંબંધ અથવા શાળામાં બનેલી કોઈપણ ઘટના તેમને માનસિક રીતે ખૂબ લાંબા સમય સુધી અસર કરે છે.
જો કોઈ કંઈક કહે છે, તો વૃષભ રાશિના લોકો તેને યાદ રાખે છે અને સમય આવે ત્યારે તે ચોક્કસપણે જવાબ આપે છે. પરંતુ આ તેમનું પહેલું કડવું સત્ય બની જાય છે. તેઓ સરળતાથી માફ કેવી રીતે કરવું તે જાણતા નથી અને આ કારણે ઘણા સંબંધો તેમના જીવનમાંથી દૂર થઈ જાય છે. નંબર 2, 19થી 24 વર્ષની ઉંમર તેમના જીવનનો સૌથી ભાવનાત્મક અને મૂંઝવણભર્યો તબક્કો છે અને શુક્રના કારણે આ લોકો આકર્ષણ, પ્રેમ અને ભૌતિકવાદ તરફ ખેંચાય છે. ઘણીવાર આ ઉંમરે તેમને પોતાનો પહેલો પ્રેમ મળે છે અને તે પ્રેમ તેમના હૃદયમાં ખૂબ જ ઊંડે સુધી રહે છે. પરંતુ ઘણી વખત આ સંબંધ અધૂરો રહે છે અથવા તેઓ હેતરાય છે. આનું સૌથી મોટું કારણ એ છે કે ભાવનાત્મક હોવા છતાં આ લોકો પોતાની લાગણીઓ ખુલ્લેઆમ વ્યક્ત કરી શકતા નથી. તેઓ વિચારે છે કે તેઓ જેને પ્રેમ કરે છે તે પોતાની મેળે બધું સમજી જશે, પરંતુ આવું થતું નથી અને સંબંધ દૂર થઈ જાય છે. આ સમયગાળા દરમિયાન જો શુક્ર રાહુ અથવા શનિથી પીડિત હોય તો માનસિક મૂંઝવણ, સંબંધોમાં છેતરપિંડી અથવા ચારિત્ર્યના આરોપો જેવી ઘટનાઓ પણ સામે આવી શકે છે. નંબર 3, 25થી 35 વર્ષની ઉંમર વૃષભ રાશિના જાતકો માટે કારકિર્દી અને સામાજિક સ્થિરતાનો સમયગાળો છે. પરંતુ તે જ સમયે તે ખૂબ જ બલિદાનનો સમયગાળો પણ છે. આ લોકો તેમના પરિવારની આર્થિક રીતે સંભાળ લેવાનું શરૂ કરે છે અને તેમના સપનાઓ સાથે સમાધાન કરે છે. વૃષભ રાશિના જાતકોને સ્વાભાવિક રીતે સંપત્તિ અને આનંદ પ્રત્યે ઝુકાવ હોય છે અને તેમનો સ્વામી શુક્ર તેમને સુંદરતા, વૈભવી, કલા અને સંગ્રહ તરફ પ્રેરણા આપે છે. પરંતુ જ્યારે આકર્ષણ સંતુલન ગુમાવે છે અથવા જ્યારે શનિ, રાહુ અથવા કેતુ કુંડળીમાં સંપત્તિના ઘર પર દ્રષ્ટિ કરે છે, ત્યારે જીવનમાં નાણાકીય કટોકટી વારંવાર માથું ઊભું કરે છે. ખાસ કરીને 25થી 35 વર્ષની ઉંમર વચ્ચે તેમને જે કંઈ મળે છે તે તેમને ધીમે ધીમે મળે છે અને જે કંઈ ખર્ચ થાય છે તે અચાનક જ દૂર થઈ જાય છે. આ રાશિના જાતકો સખત મહેનત કરે છે, પરંતુ ઘણી વખત ખોટા રોકાણો, દેખાડો ખર્ચ અથવા ભાવનાત્મક નિર્ણયો તેમના નાણાકીય ખર્ચને બગાડે છે.
પરંતુ જો કુંડળીમાં શનિનું દૃષ્ટિ સાતમા કે દસમા ઘરમાં હોય, તો આ ઉંમરે આ જાતકો નોકરીમાં છેતરપિંડી, બોસ સાથે સંઘર્ષ અથવા ખોટા નિર્ણયોને કારણે નુકસાન સહન કરે છે. નંબર 4. વૃષભ રાશિના લોકો પ્રેમની વાત આવે ત્યારે ખૂબ જ ઊંડા હૃદયના હોય છે. એકવાર તેઓ કોઈની સાથે જોડાઈ જાય છે, તો તેઓ જીવનભર તેમના વિશે વિચારતા રહે છે, પછી ભલે તે સંબંધ ટકે કે તૂટે. તેમના પ્રેમમાં વફાદારી, મૌન અને સ્થિરતા હોય છે. પરંતુ આ સ્થિરતા ક્યારેક તેમના માટે સૌથી મોટું દુઃખ બની જાય છે, કારણ કે આ લોકો ખૂબ લાંબો સમય રાહ જુએ છે. જો મંગળ કે શનિ કુંડળીમાં સાતમા ઘરમાં હોય, તો પ્રેમ જીવનમાં વારંવાર સંઘર્ષ, અહંકારનો સંઘર્ષ અથવા ભાવનાત્મક અંતર આવે છે. ઘણી વખત બીજી વ્યક્તિ તેમના પ્રેમની ઊંડાઈ સમજી શકતી નથી અને તેઓ વિચારતા રહે છે, મેં મારું વચન પૂરા હૃદયથી પૂરું કર્યું, તો પછી આવું કેમ થયું? પરંતુ આ બધા વચ્ચે એક વાત પર ધ્યાન આપવા જેવી છે. વૃષભ રાશિના લોકો ક્યારે હાર સ્વીકારતા નથી. જો તેઓ પડી જાય છે, તો તેઓ ફરીથી ઊભા થવામાં સમય લે છે. પરંતુ જ્યારે તેઓ ઊભા થાય છે, ત્યારે તેઓ બીજા કરતા ઘણા વધુ સ્થિર અને સફળ થાય છે, કારણ કે તેમની પાસે ધીરજની મૂડી છે જે સમયના દરેક તોફાનને પાર કરી શકે છે. નંબર 5. 36થી 42 વર્ષની ઉંમર તેમના જીવનમાં સંઘર્ષ અને આત્મનિરીક્ષણ બંને લાવે છે. અત્યાર સુધીમાં આ લોકો ઘણી જવાબદારીઓ નિભાવીને કંટાળી ગયા હોય છે. સંબંધો ઠંડા પડી જાય છે અને તેમને ઘણીવાર લાગે છે કે કોઈ તેમને સમજતું નથી. આ સમયગાળા દરમિયાન જો શુક્ર દુશ્મન ગ્રહોથી ઘેરાયેલો હોય, તો પ્રેમ સંબંધો તૂટી શકે છે. વૈવાહિક જીવનમાં કડવાશ આવી શકે છે અથવા જાતીય રોગ, કમરનો દુખાવો, બ્લડ પ્રેશર જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. પરંતુ આ સમયે તેમનો સૌથી મોટો ગુણ ઉભરી આવે છે, તેમનો ધૈર્ય. આ લોકો રડતા નથી, ભાગતા નથી, પરંતુ પોતાને અંદરથી મજબૂત બનાવે છે. ઘણા વૃષભ લોકો ઉંમરે આધ્યાત્મિક રસ, પ્રકૃતિ સાથે જોડાણ અથવા કોઈપણ સર્જનાત્મક ક્ષેત્ર તરફ વળે છે અને આ પરિવર્તન તેમની અંદરના અશાંતિને શાંત કરવાનું શરૂ કરે છે. નંબર 6. 43થી 49 વર્ષની ઉંમર વૃષભ માટે એક મોટો વળાંક છે. અત્યાર સુધીમાં આ લોકો જીવનને સારી રીતે સમજી ગયા છે. ભલે સંપત્તિ ન હોય, પણ ઘણો અનુભવ હોય છે. પરંતુ આ તે ઉંમર છે જ્યારે ભૂતકાળની દરેક ભૂલ એક પછી એક આગળ આવે છે અને મનમાં અપરાધની લાગણી વધવા લાગે છે. કાશ મેં તે સમયે તે નિર્ણય ન લીધો હોત. કાશ મેં તે સંબંધ બચાવ્યો હોત. કાશ મેં પણ થોડું પોતાના માટે જીવ્યું હોત. આ બધા વાક્યો તેમની અંદર ચાલતા રહે છે. જો આ સમય શુક્ર, કેતુ કે રાહુથી પ્રભાવિત હોય, તો હતાશા, આત્મનિંદા અને ભાવનાત્મક એકલતાની પરિસ્થિતિઓ સર્જાય છે. પરંતુ જો વ્યક્તિ પોતાની અંદર જુએ છે, તો આ આત્મા સાથે જોડાવાનો પણ સમય છે. જૂની વિધિઓ, ભક્તિ અથવા મહાન લક્ષ્મીની સાધના તેમને નવી દિશા આપી શકે છે. નંબર 7. 50થી 60 વર્ષની ઉંમર વૃષભ રાશિના જાતકો માટે ઊંડો આત્મજ્ઞાન લાવે છે અને હવે તેઓ જીવનમાંથી ઘણું શીખ્યા છે. પહેલા જે હઠીલો સ્વભાવ હતો, તે હવે સ્વીકૃતિમાં બદલાવા લાગે છે. વૃષભ રાશિના જાતકોનો બાળકો પ્રત્યેનો અનુભવ પણ ભાવનાત્મક હોય છે. તેઓ માતા પિતા તરીકે ખૂબ જ જવાબદાર હોય છે, પરંતુ તે જ સમયે તેઓ ખૂબ જ ઊંચી અપેક્ષાઓ રાખવા લાગે છે. તેમને લાગે છે કે જેમ તેમણે પરિવાર માટે બધું કર્યું, તેવી જ રીતે બાળકો પણ તેમને સમજશે, તેમનો આદર કરશે અને તેમનું પાલન કરશે. પરંતુ જ્યારે બાળકો પોતાની રીતે જીવવાનું શરૂ કરે છે, ત્યારે તેઓ અંદરથી દુઃખી થાય છે. નંબર 8. જો કુંડળીમાં પાંચમા ભાવ પર રાહુ, કેતુ અથવા શનિની દ્રષ્ટિ હોય, તો બાળકો કાં તો દૂર જાય છે અથવા ક્યારેક ખૂબ બળવાખોર બની જાય છે. ઘણી વખત બાળકો હોવા છતાં વૃષભ રાશિના જાતકો વૃદ્ધાવસ્થામાં એકલતા અનુભવે છે. જો શુક્ર શુભ હોય અને ચંદ્ર સાથે યોગ બનાવી રહ્યો હોય, તો આ ઉંમરે આ જાતકો પરિવાર તરફથી આદર, ખુશી અથવા આધ્યાત્મિક પ્રગતિનો અનુભવ કરી શકે છે.
તેમને પ્રકૃતિ, સંગીત અને મૌન ખૂબ ગમે છે. ઘણા વૃષભ રાશિના લોકો ઉંમરે બીજાઓને શીખવવાનું, સલાહ આપવાનું અથવા સમાજસેવામાં જોડાવાનું શરૂ કરે છે. જે કામ તેમણે આખી જિંદગી પોતાના માટે ન કર્યું, તે હવે બીજાઓને આપે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.